दोहरा, समय के रथ का घर घर नाद सुनो, સિંહાસન ખાલી કરો કી જનતા આતી હૈ. સિંહાસન ખાલી કરો જેવી જ આક્રમકતા સાથે બોટાદ માર્કેટ યાર્ડમાં આજે ખેડૂતો ઘૂસ્યા અને જે દ્રશ્યો સર્જાયા, શરૂઆતમાં એના વિશે કરીશું વાત. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. બોટાદ માર્કેટ યાર્ડ છેલ્લા કેટલાય સમયથી વિવાદમાં ચાલી રહ્યું હતું. કોટનની બહુ જ મોટા પ્રમાણમાં સારા એવા સારી એવી ક્ષમતામાં ત્યાં ખરીદી થતી હોય છે. એવા સમયમાં એ માર્કેટ યાર્ડના વેપારીઓ પર, સંચાલકો પર આરોપ લાગ્યા કે ખેડૂતો સાથે અન્યાય કરે છે. કડદાની એમણે વાત કરી, જ્યારે વાટાઘાટો થાય, એક ચોક્કસ ભાવ નક્કી થઈ ગયા પછી ખેડૂતને અચાનક જ વેપારી કહી દે કે હવે તમારો માલ અમે આટલામાં નહીં આટલામાં ખરીદીશું. આ પ્રકારની સ્થિતિનું જ્યારે નિર્માણ થાય ત્યારે ખેડૂત અને વેપારીઓ વચ્ચે સતત ઘર્ષણ હતું. મોટાભાગે ખેડૂતોની જવાબદારી માર્કેટયાર્ડ સુધી સામાન લઈને આવવાની હોય છે. આરોપ એવા લાગતા હતા કે વેપારી કહે એ જગ્યા ઉપર ખેડૂતે પોતાના ખર્ચેથી એ સામાન મોકલવાનો હોય છે. ખેડૂત માટે માર્કેટયાર્ડ મદદ કરવાની સંસ્થાની જગ્યાએ મજબૂરી શું કામ બની રહ્યા છે? માર્કેટયાર્ડમાં કામ કરતા માણસો માટે પણ આ બહુ મોટી સમસ્યા છે કે એમને જોવાનો દ્રષ્ટિકોણ હવે બદલાઈ રહ્યો છે. ચારેય બાજુથી આરોપ લાગી રહ્યા છે કે ખેડૂતનું જે વચેટિયા અથવા વચ્ચેનો રસ્તો અથવા માર્કેટયાર્ડ કેપીએમસી ઓપ્શન જ એટલે બન્યા કે ખેડૂતને એક સીધું બજાર મળ્યું રહે. ખેડૂત જ્યારે અમુક મણમાં, ઉદાહરણ તરીકે લીંબુની ખેતી કરે છે તો પણ એને એક બે કિલો કે દસ કિલો પચાસ કિલો લીંબુ નથી વેચવાના. એણે ખૂબ બધા લીંબુ જ્યારે વેચવાના હોય ત્યારે એ છૂટા છૂટા ગ્રાહકોને ક્યારે વેચી શકશે? એની પાસે સ્ટોરેજની કે એને પ્રોસેસ કરીને બાકી કોઈ જગ્યાએ વેચવાની વ્યવસ્થા નથી હોતી. ખેડૂત તો લેમનનું લેમોનેડ બનાવીને વેચે, એનું લીંબુનો જ્યુસ બનાવીને અથવા બીજી કોઈ રીતે પણ એનું કોલ્ડ ડ્રિંક બનાવીને વેચે તો એ ખૂબ એ રાતોરાત કરોડપતિ થઈ શકે એમ છે. પણ એટલી વ્યવસ્થા એની પાસે હોત તો કદાચ એ અવસ્થામાં જતો જ નહીં માર્કેટ યાર્ડ. અને એટલે જે વેલ્યુ એડિશન કરવા માટે દરેક ખેડૂતો સક્ષમ નથી હોતા. જે લોકો સક્ષમ છે એ લોકો એ કરી રહ્યા છે. એની વચ્ચે માર્કેટ યાર્ડ એ મદદની જગ્યાએ શું કામ શોષણનું માધ્યમ બની રહ્યા છે? આખા ગુજરાતમાં અલગ અલગ જગ્યાએથી સહકાર ક્ષેત્રને લઈને આ સવાલ ઊભો થઈ રહ્યો છે. સહકાર એક એવું ક્ષેત્ર છે, એવું રાજકારણ છે જેણે ગુજરાતની દિશા બદલી નાખી, ગુજરાતને ભારતના નકશામાં સમૃદ્ધિના પટલ પર એટલા માટે મૂક્યું કેમ કે ગુજરાતના ગામડા સમૃદ્ધ બન્યા. જો ગામડું, ખેતી, ગાય, ખેડૂત આ બધું છે એ બરબાદ થવાના આરે પહોંચશે તો ગુજરાત ગમે તેટલો વિકાસ કરશે, ખાવા માટે ધાન પેદા કરનારો જગતનો તાત નહીં હોય તો શું કરીશું પછી એ બધી વાતોને? આ સવાલ ત્યાંનો ત્યાં છે. આમ આદમી પાર્ટીના નેતા Raju Karpada હજારો ખેડૂતોની સાથે ત્યાં પહોંચ્યા હતા. ખેડૂતોનું સમર્થન પણ જોવા મળ્યું. કરીએ દ્રશ્યો પર નજર. Raju કરપડાએ શું કહ્યું એ પણ જાણીએ.
મુખ્ય બે માંગણીઓ કઈ છે આપણી? તો એક તો માર્કેટિંગ યાર્ડની અંદર જ્યારે ખેડૂત કપાસ લઈને આવશે તો એ કપાસને અહીંયાથી હરરાજી થઈ ગયા પછી ખેડૂત ગેટની બહાર કપાસ નાખવા નહીં જાય.
અને જો જો જીનવાળાએ કપાસ પોતાના જીને લઈ જવો હોય વેપારીએ, તો ખેડૂત જે વાહન લઈને આવ્યો છે વાહન વાળા હારે ચર્ચા કરી લે અને ભાડું વેપારી આપી દે. એમને હાથ ઊંડો કપામાં નાખવો હોય તો નાખે, આડો નાખવો હોય તો નાખે, હાથ ઊભો નાખવો હોય તો નાખે, પગ નાખવો હોય તો નાખે. અને છતાં ડાઉટ જાતો હોય કે ભેજ છે તો માથું ભરાવીને ચેક કરી લે. છતાં એમને એવું લાગે ભેજ છે તો થોડુંક માથું ભરાવે, ટેકો અમારા ખેડૂત હશે. ચેક કરવું હોય એ રીતે કરી લેજો. હરરાજી થઈ ગયા પછી ગો તમે એવું કહેશો કે ભેજ વાળો કપાસ છે, અમે નહીં ચલાવીએ, તમારે જેવી રીતે ચેક કરવું હોય એવી રીતે ચેક કરી લેજો. દાવા સાથે કહું છું, નવરાત્રી હમણાં પૂરા થયા છે. આ ખેડૂત જે પરસેવો પાડી પાડીને પોતાના બાળકોને અળગા કરીને કપાસને ઉછેરે છે, ઈ ખેડૂતનો કપાસ તમે જે ભાવ નથી આપતા, કરતા કરો છો. માતાજીની સાક્ષીએ કહું છું, બે પેઢીએ વાપરે એવું કોઈ નહીં રે દોસ્તો, બે પેઢીએ વાપરે એવું નહીં રે. બે વર્ષ પહેલા અહીંયા હું જયારે આવ્યો ત્યારે ખેડૂતોની સંખ્યા મર્યાદિત હતી. મારી ધરપકડ કરીને પોલીસ લઈ ગઈ. આજે પોલીસને કહીએ છીએ સિંઘમના દીકરા બનીને ડંફાસો કરવા ન આવે. આજે મહેરબાની કરજો, કોઈએ સિંઘમગીરી કરવાની જરૂર નથી. ક્યાંક ને ક્યાંક તમારા પેટમાં અનાજ પડ્યું છે, એ અમારું પડ્યું છે. અને પોલીસને કહીએ છીએ અમે જગતના બાપ છીએ, મતલબ એસપી ડીવાયએસપી ના બાપ થયા અમે. કોઈ ખોટું ન લગાડતા, હું વાણી વિલાસ નથી કરતો, પણ આ તો દુનિયાએ જગતના બાપનું અમને બિરુદ આપ્યું છે. દુનિયામાં જેટલા લોકો છે એના બાપ અહીંયા આજે બોટાદમાં ઉભા. એટલે પોલીસ પ્રશાસનને કહીએ છીએ, ભાજપના ઈશારે આ યાર્ડની અંદર જે કડદો થઈ રહ્યો છે, જે ખેડૂતોને લૂંટવામાં આવી રહ્યા છે, એના સામેની અમારી લડાઈ છે. આ લડાઈ પરિણામ સુધી અમે લડવાના છીએ એ વાત નક્કી છે. બધા સાથે છો ને? જેવડી બી લડાઈ લડવી પડે, આનું પરિણામ ન આવે ત્યાં સુધી Raju Karpada અહીંથી હટવાનો નથી.